તો વાત કરીએ rajkot ની, તો rajkot ના જસદણના કનેસરા ગામની સીમતળમાં આવેલું મંદિર કે જ્યાં કનનનાથ મહાદેવના શિવાલય ખાતે આવેલ મંદિર, તેને પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શિવભક્તોનું ઘોડાપુર કે જ્યાં દાદાના દુર્લભ દર્શન કરી ધન્યતા અનુભવે. કે જ્યાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે શ્રાવણ માસમાં ધાર્મિકતાનું એક અલગ જ મહત્વ હોય છે, ત્યારે ભક્તો પણ જે શિવાલયમાં જઈ અને દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે જસદણના કનેસરા ગામની સીમતળમાં એક મંદિર આવેલું છે, કનનાથ મહાદેવનું આ મંદિર છે કે જ્યાં મહાદેવના શિવાલય ખાતે આ મંદિર આવેલું છે. ત્યારે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડતું હોય છે અને જ્યાં દાદાના દુર્લભ દર્શન કરી લોકો ધન્યતા અનુભવતા હોય છે.
ગામના અંદર ડુંગરાઓની ગિરિમાળાઓમાં સુંદર મજાનું પશ્ચિમાભિમુખ મંદિર આવેલું, ભોળાનાથનું મંદિર આવેલું છે. આ સ્વયંભૂ લિંગ છે અને જે 12 જ્યોતિર્લિંગનું સબસ્ટેશન છે. કારણ કે જે 12 જ્યોતિર્લિંગમાં જે દૂધ નથી પીધું દાદાએ, એ તારીખ 14/2/79ના રોજ 108 લીટર દુગ્ધાભિષેકમાં એ જલધારીમાં એક પણ બિંદુ ન આવ્યું. એવું આ ભગવાન શિવનું મંદિર દેદીપ્યમાન અને આહલાદક છે. પંચતરણી નદીના કિનારે આવેલું છે.
અહીંયા 3000 વર્ષ પહેલાં કનકાવતી નગરી અને કનકસેન ચાવડો રાજા હતા અને કનકસેન ચાવડાને એક વખત દુષ્કાળના વર્ષમાં સરોવર બનાવવાની ઈચ્છા થઈ ત્યારે કાશીથી પંડિતોને બોલાવી અને ખાતમુહૂર્ત કરાવ્યું અને રાજાએ પેલા ત્રિકમનો ઘા કર્યો ત્યારે પેલા જળની ધારા થઈ, બીજો ઘા કર્યો ત્યારે દૂધની ધારા થઈ અને ત્રીજો ઘા કરવામાં આવ્યો ત્યારે રુધિર કહેતા લોહીની ધારા થઈ. ત્યારે કનકસેનને એમ થયું કે મારા બ્રાહ્મણોએ કીધું કે ભાઈ અહીંયા કોઈ શિવલિંગ હોવું જોઈએ. ત્યારે કનકસેન રાજાને પસ્તાવો થયો કે મારા ઈષ્ટદેવ માથે ઘા થયો છે. એ જ વખતે આકાશવાણી થઈ છે ત્યારે ભગવાન ભોળાનાથ કહેવા લાગ્યા કે હે કનકસેન, તું તારા કર વડે મને બહાર કાઢ અને મારું નામ કન્નાથ રાખજે અને